ઉપરોક બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી છે શાહનવાજ મુસ્તાકભાઈ વેત્રાણ એમને ફરિયાદ આપેલી એમને અંગત અદાવત અગાઉ ચાલતી હતી જેમાં ફરિયો કરેલી છે આરોપી પ્રદીપસિંહ ઉર્ફે પરિયો ગઢવી એને અગાઉ અંગત અદાવત હતી અને આ કામના ફરિયાદીએ પણ આ કામના ગુનાના આરોપી વિરુદ્ધ અગાઉ પણ ફાયરિંગ કરેલું ને એની દાજ રાખીને ગુનેગાર છે આરોપી નંબર એક પ્રદીપસિંહ ઉર્ફે પરિયો ગઢવી અને એની સાથે ભયલું ઘડવી એને રાત્રિના સુમારે ભક્તિનગર વિસ્તારમાં આ કામના ફરિયાદીને અદાવત રાખીને ફાયરિંગ કરેલું ને એમાં ગોળી વાગવાથી ઈજા થયેલી અને ત્યારબાદ એમને ફરિયાદ આપેલી હાલમાં આરોપી બંને આરોપી અટક કરે છે અને ગુનાવાળી જગ્યાનું પરિનામું કરીને હાલમાં તપાસ અટક કરવામાં આવી છે અને હાલમાં તપાસ ચાલુ છે પીઆઈએ ભક્તિનગર કરી રહ્યા છે હા મુદ્દામાલમાં જે વપરાયેલ હથિયાર છે એ કબજે કરવામાં આવ્યું છે અને કારતુસ પણ કબજે કરવામાં આવ્યું છે જીવતો કારતુસ અને ફાયરિંગ થયેલું કારતુસ પણ હા આરોપીના ઇતિહાસમાં એના વિરુદ્ધમાં શહેર વિરુદ્ધના તેમજ પ્રોહિબિશનના ગુના છે આશરે દસ અગિયાર જેટલા આઠ એક જેટલા ગુના છે અને બીજા આરોપીના આઠ છે ને આ ગુનાના હાલના આરોપી જે મુખ્ય આરોપી છે એના દસ ગુના છે એના વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો